નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના ઉપપ્રમુખ શ્રી રઘુનાથભાઈ સાવળેના વિકાસના કાર્યોને જોઈ લોકોમાં ખુશીનો માહોલ સર્જાયો. ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના દહેર ગ્રામ પંચાયતમાં લોકો ખુશી જોવા મળી રહી છે. જ્યારે ગામના લોકોએ વિકાસના કામોને લઈ ચર્ચા કરવામાં આવી ત્યારે લોકોએ આવા જવાબો આપ્યા કે અમે જ્યારે પણ ઉપપ્રમુખ શ્રી રઘુનાથભાઈ સાવળે પાસે કાંઈ પણ કામ હોય એ માટે રઘુનાથભાઈ કામ કરવા માટે તૈયાર જ હોય છે. અને લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સુબીર તાલુકામાં જ્યારે કોઈને બ્લડની જરૂર પડે તો અડધી રાત્રે પણ ઉપપ્રમુખ શ્રી રઘુનાથભાઈ સાવળે પોતે બાઇક ઉપર જઈ વલસાડ કે વ્યારાથી બ્લડ લાવી આપતા હોય છે, એવું પણ લોકો પાસેથી જાણવા મળ્યું. અને લોકો માટે જનસેવા સુબીર એવો વોટ્સએપ ગ્રુપ પણ બનાવવામાં આવ્યું છે, જેમાં લોકો એમને પડતી મુશ્કેલી ગ્રુપ દ્વારા જણાવે છે અને એમાંથી રઘુનાથભાઈ સાવળે લોકો સુધી પહોંચી લોકોને પડતી મુશ્કેલી દૂર કરવાનો પૂરેપૂરો પ્રયાસ કરે છે. ઉપપ્રમુખ શ્રી રઘુનાથભાઈએ જણાવ્યું કે હું આજે જે પણ છું એ લોકોના લીધે જ છું, તો હું લોકો માટે આવી જ સેવા કરતો રહીશ. લોકોએ પણ રઘુનાથભાઈનો આભાર માન્યો કે અમારું નસીબ અમને રઘુનાથભાઈ જેવા ઉપપ્રમુખ મળ્યા. બ્યુરો ચીફ ડાંગ, મિલન ધુળે.
નમસ્કાર મિત્રો, હું છું મિલન ધુળે, EYE NEWS સેવનમાંથી. આજે આવ્યા છે આપણે દહેર ગ્રામ પંચાયતમાં ને બધી જગ્યાએ લોકો સાથે વાતો કરી, કામોની પૂછતાછ કરી, કામો કેવા ચાલે છે કેવા નહીં, તો લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે કે અમારા દહેર ગ્રામ પંચાયતમાં કામો સારા થઈ રહ્યા છે ને રઘુભાઈ જ્યારે બે હજાર એકવીસ પછી આવ્યા ત્યારથી ગામનો વિકાસ થવા લાગી ગયો છે. તો આજે આપણે ગામના લોકો સાથે અને જે રઘુનાથભાઈ સાથે બી વાતો કરી લઈએ. તમારું નામ?
મારું નામ નવસુભાઈ માધુભાઈ ગવાર, હું દહેરનો રહેવાસી છું.
તો આપણે આ કામ જે ચાલુ છે હાલે એમાં કંઈ ભ્રષ્ટાચાર જેવું લાગે છે તમને?
આમાં સાહેબ કઈ ભ્રષ્ટાચાર થયો નથી. આમાં તો ખરેખર અમે હવે ટૂંક સમયમાં આ જેસીબી આવી ગયેલી છે અને પીસીસી કરીને આમાં અહીંયા નાણાં નંખાઈ જશે અને રસ્તો રસ્તો સારો બની જવાનો છે.
આ કામ ક્યારથી ચાલુ છે?
આ સાહેબ કામ છે ને, આ કપચી આવી ગયેલી છે, પછી આ રેતી આવી ગયેલી છે. પરમ દિવસે આ કામ ચાલુ થઈ, આ ખાલી નાણાંનું કામ આ થવાનું છે અને જેસીબી લાવીને આ કામ કરશે અને સારી રીતે કામ થઈ જશે.
તો જ્યારે કામ ચાલે છે ત્યારે રઘુનાથભાઈ હાજર રહે છે અહીંયા?
આ સાહેબ કામ ચાલે છે ને ત્યારે રઘુનાથભાઈ અહીંયા હાજર રહી રહી છે અને કોઈને ખરાબ કરવા દેતો નથી.
બીજું કઈ જગ્યાએ કામ ચાલુ છે રઘુનાથભાઈ દ્વારા?
હવે આ સાહેબ છે ને, હવે અહીંયા છે તો માતાજીના મંદિર પાસે પ્રગતિમાં છે, સ્ટેન્ડ પોસ્ટ બની ગયેલા છે, તાંબી કમ્પાઉન્ડ ટૂંક સમય બની જવાનું છે.
બીજું કંઈ એવું કામ ખરું કે થયેલું નહીં હોય એવું?
એવું તો સાહેબ કંઈ નથી દેખાયું. તો તો બી તો રઘુનાથભાઈને અમે વારંવાર કહીએ, જાણ કરીએ છીએ કે ખરેખર કામ ક્યાં બાકી છે અને ક્યાં અટકે છે. એવું તો કંઈ સાહેબ થયેલું જ નથી એવું તો.
તમે કઈ કામની જાણ કરો છો ને એ કામ નહીં થાય એવું બનેલું છે કોઈ દિવસ?
ના, કોઈ પણ કામ નહીં થાય તો એ તરત જ એ લોકોને અમે જાણ કરીએ છીએ અને તે કામ થાય જ, એના થકી થાય ને થાય જ.
તમારું નામ?
મારું નામ જમશુભાઈ લાસુભાઈ ચૌધરી. હમ
હવે આપણે જે કામો થતા છે દહેર ગ્રામ પંચાયતમાં, તો એમાં કંઈ કામમાં આવું તેવું થોડુંક ભ્રષ્ટાચાર જેવું ખરું?
હા સાહેબ, આમાં તો જ્યારે જ્યારથી આ કામ રઘુનાથ સાહેબે આ ઉપપ્રમુખ થઈ રહ્યો છે તો ત્યાંથી એ બહુ બરાબર ધ્યાન લેતો છે આ કામ પર કોઈ પણ, અને સારી રીતે બનાવતો છે. આ આ સ્કૂલમાં આ બ્લોકનું કામ અત્યારે જ થયું છે. આ કેટલું સારું, બહુ મસ્ત બનાવેલું છે. આ દેખાય છે આપણે, જો કિનારેથી માંડીને આ બ્લોક વ્યવસ્થિત ગોઠવેલું છે, બહુ સારું થયું છે. એમાં કોઈ કામમાં ખોટું નથી કર્યું, સારું થયું. અમે ગામ લોકો ખુશ છે, અમે વાલીઓ લોકો બી ખુશ છે. સ્કૂલની માટે બહુ સારું કામ કરતા છે.
સારું. પંચાયતમાં હાલે કેટલા કામો ચાલુ છે?
હાલમાં તો દહેર ગામ પંચાયતમાં અહીંયા માતાજીનું મંદિર ને ત્યાં પેલું પાણીનું સગવડ કર્યું, બહુ સારું થયું. પહેલાં નહીં હતું, અત્યારે થયું. અને અહીંયા સ્કૂલ પર આ બ્લોકનું કામ થયું છે, અહીંયા થયું છે, તે ત્યાં થયું, આ બધું પાછળ બધું બ્લોક થઈ ગયું અને વ્યવસ્થિત થયેલું છે. અને બીજું આ અહીંયા રસ્તા પર નાણાંનું કામ ચાલુ થયું છે, એ પણ વ્યવસ્થિત. અને આમાં બહુ એકદમ નાન બારીકાઈથી સાહેબ, અમારો સાહેબ છે ને પ્રમુખ સાહેબ, એ બારીકાઈથી બહુ વ્યવસ્થિત જોઈ છે. ખરાબ કામ થતું હોય તે નહીં ચલાવે, સારું કામ કરાવે. એ પોતે ઊભા રહીને કામ કરાવે અને પોતાના ગામમાં એટલે વ્યવસ્થિત કામ થવું જોઈએ. એમ પાછળ જતા મને કોઈ લોકો બોલે નહીં, એટલા એટલા માટે એ સારું કામ કરાવે.
તો જ્યારે આપણે રઘુનાથભાઈ આવ્યા બે હજાર એકવીસથી, એના પછી કેટલો સુધારો થયો?
હા, એ બે હજાર એકવીસ પહેલાં તો અમારા ગામમાં બહુ કામ થયું ન હતું અને આ પંચાયત એટલી બધી પછાડ પાછળ હતી કે બધા પંચાયત કરતાં પાછળ હતી. અને જે પણ પાંચ વર્ષમાં કામ થવાનું થાય, આ ગ્રાન્ટ આવે, એ ગ્રાન્ટ પણ રિટર્ન જતી હતી. પણ આ સાહેબ હમણાં એમ નેમ લીધો છે કે અત્યારે મારા આ આવવાથી કોઈ પણ આ ગામ ગ્રામ પંચાયતમાંથી પંચાયત લેવલે કોઈ પણ કામ રિટર્ન નહીં જવું જોઈએ. જે જેટલી પણ સરકારની યોજનાનું જે કંઈ લાભ આવે એ પૂરેપૂરું સારું રીતે થવું જોઈએ અને સારું કામ થાય અને ગ્રાન્ટ વાપસ નહીં જાય એ એમને પૂરેપૂરી આ તો આ લીધેલું છે, નેમ લીધેલું છે કે વ્યવસ્થિત કામ થવું જોઈએ ચોકસાઈથી.
તમારું નામ?
મારું નામ બિપિનભાઈ રાજ્યભાઈ ગવાર.
તો હવે આ દહેર ગ્રામ પંચાયતમાં કયું એવું કામ છે કે થયેલું નથી?
સાહેબ, દહેર ગ્રામ પંચાયતમાં એક આનંદની વાત કહું છું કે જ્યાં અમે જેટલા અહીંયા અમે પિયત ખેતીવાળા ખેડૂત છે, ત્રીસથી પાંત્રીસ ખેડૂતો નદીને પેલે પાર જઈ શકતા ન હતા અને જ્યારથી જિલ્લા પંચાયત મોહનભાઈ જે અમારા આ સીટ પર આવ્યો અને તાલુકા સદસ્ય આવ્યો ત્યારથી અમારા પાંત્રીસ જેટલા ખેડૂતોનું હલ થઈ ગયું છે. કારણ જેઓ પગ પાડે ચલાતું ન હતું, બળદ પણ જતા હતા ને એવી પરિસ્થિતિમાં અમારો નદીની પેલે પાર જવાનો રસ્તો હતો, એ અમને એમના પોતાના ગજવાના ખર્ચ કરીને એવો અમને રોડ બનાવી આપ્યો. અત્યારે અમે ખુશખુશાલ પેલી પાર અમે પિયત ખેતી માટે જઈએ છીએ.
એવું કંઈ કામ ખરું કે લોકોએ જાણ કરી હોય ને એ કામ નહીં થયું હોય?
ના ના સાહેબ, એવું કંઈક એક કામ કોઈ અટવાયું નથી. જ્યાં પણ મુદ્દા અમે લઈને સાહેબ પાસે જઈએ છીએ, અમારું રેશન કાર્ડ હોય કે રોડ માથેનું કામ હોય કે નાળા પિચિંગનું કામ હોય, એ પ્રોસેસિંગમાં મૂક્યા છે ને ઓલરેડી થતા જ છે.
તો આપણે બે હજાર એકવીસ પછી કયા કયા કામો થયા છે?
બે હજાર એકવીસ પછી આ તો અત્યારે આ સાહેબને તમે પ્રતિનિધિત્વ આપ્યું છે, પણ એના સિવાય થોડુંક ઠપ હતું, પણ અત્યારે બધું બધું લાઈન પર ગાડી આવી ગયેલી છે. એવી રીતનું અમારે આ દહેર ગામમાં પ્રગતિશીલ પ્રગતિ કામો ચાલુ છે. અમે આનંદિત છીએ, જેઓ અમને સાહેબો મળ્યા છે એમનાથી અમે ખુશખુશાલ છે. જય હિન્દ, જય ભારત.
તમારું નામ?
મારું નામ બંગાળ આશીષભાઈ વાડેલુભાઈ છે. હું એમકોમ એમકોમમાં ફર્સ્ટ યરમાં છું.
તો આપણે જ્યારે રઘુનાથભાઈ આવ્યા તો વિદ્યાર્થીઓ માટે શું શું સુવિધા મળી?
જ્યારે અમારા જે તાલુકા પંચાયતમાં જે રઘુનાથભાઈ આવ્યા ત્યાર પછી અમને ઘણો એવો ફાયદો થયો. જેવો કે જેવું કે અમે જ્યારે કોલેજમાં હતા ત્યારે એ વખતે એવું હતું કે પછી એમ કોલેજમાં તે વખતે એમ કોરોના ટાઈમ કે એવું કંઈ હતું તો હોસ્ટેલમાં રહેવાની ને એવું કંઈક સગવડ ને એવું કંઈક એડમિશન ભલે હતું પણ કોરોનાના લીધે પછી આટલા દૂર એક્ઝામ આપવા જવાનું ને એવું કંઈ અમને સુવિધા નહીં મળતી હતી. પણ જ્યારે આ આ આવ્યા પછી આને અમે રઘુનાથભાઈને અમે જાણ કરી ત્યારે તેઓ અમારી સારી રીતે મદદ એવી કરી શક્યા કે જેથી અમને ત્યાં અમે પરીક્ષા આપી શકીએ એવું કંઈક એવી સગવડ કરી આપ્યા. અને અગાડી જ્યારે કોરોના આવ્યા પછી વધારે કયો કામકાજ ઓનલાઈન થઈ ગયું ત્યારે અમારી વિદ્યાર્થી જીવન તરીકે અમારું એવું હતું કે ઓનલાઈન તરીકે અહીંયા આ ગામમાં કંઈ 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 સુવિધા એટલે જરાખો સુવિધા નહીં હતી. જ્યારે કોલેજમાંથી ફોન આવે કે તમારે આ કામ છે કે આ ફી ભરવી છે તો તમે કોલેજ પર આવવું જોઈએ, તો એ વખતે જ્યારે જો અમારા ગામમાં નેટવર્ક નહીં હતું ને એવું તેવું તો પછી અમને બહુ તકલીફ પડતી હતી ને એના લીધે અમારું અમને કોલેજમાં જવાને એમાં બહુ તકલીફ પડતી હતી ને અમને કંઈ કશી એમ ખબર નહીં પડતી હતી કે કોલેજમાં શું થઈ રહ્યું છે ને શું કંઈ નહીં. એટલે એવું કે એમ આખા દુનિયાથી કોલેજથી આખા એકદમ એમ અલગ પડી ગયા ગયેલા. પણ જ્યારે રઘુનાથભાઈ આવ્યા ત્યારે હમણાં નેટવર્ક સારું સારું થઈ ગયું. ત્યારે હવે ક્યારે એમ કયું કામ થઈ શકે તો પછી એ લોકો કામ પેલું કોલેજમાંથી ફોન આવે કે તમારે આ ફી ભરવું છે એવું, તો પછી અમે તરત જઈ શકીએ છીએ. અને હવે હવે તો એટલી સારી સુવિધા થઈ ગયેલ છે કે અમને કોઈ ચોપડી જોઈએ કે બુક જોઈએ તો અમે ઓનલાઈન ઘરે ઘરે મંગાવીને અમે ઘરે બેસીને વાંચી શકીએ છીએ. આવી આટલી બધી સુવિધા થઈ ગયેલી છે.
તો હવે રઘુનાથભાઈ આવ્યા એના પછી કોઈ દિવસ એવું થયું છે કે એકાદ વાર વિદ્યાર્થી ગયું હોય ને કામ નહીં થયું હોય?
ના ના, એવું તો હવે સોમાંથી નવ્વાણું ટકા તો કદાચ આવું તો નહીં જ બનેલું હોય. કદાચ એક એક ટકા આપણે એમ આમ તેમ છોડી દે, કંઈ પ્રોબ્લેમ વધારે એમ થઈ જાય એવું તેવું. પણ હવે તો એવું થયું છે કે એમ હમણાં એમ રઘુનાથભાઈ આવ્યા પછી એમ વિદ્યાર્થી તરીકે જે જે છોકરાને જે તકલીફ પડે એ તકલીફમાં રઘુનાથભાઈ એમ પોતાનો સો ટકા આપવાનો પ્રયત્ન કરે કે એમનાથી જેટલું થાય એટલું એ પોતે કરવા માંગે. અને એ અમે વિદ્યાર્થી તરીકે બીજા હો જે ગામડાના વિદ્યાર્થી છે એ લોકો હો એ લોકો હો જોઈ શકે છે કે એ પોતાનું સો ટકા આપે છે વિદ્યાર્થી તરીકે, કે જેથી કરીને ગામના વિદ્યાર્થીઓ ભણી ગણીને આગળ વધે.
તમારું નામ?
હું આ ગામનો વતની કમલેશભાઈ ગાવિત અને આ ગામનો વતની કમલેશભાઈ ગાવિત, આ દહેર ગામનો. અને અમારું જે આ રાજમાતા છે, દહેરની માતા, એ દહેરના માતા તરીકે ઓળખાય છે. તો અહીં જે કામો કરવા લાયક હતા એ ઘણી જગ ઘણા એવા આપણા નેતા આવ્યા, પણ એમના જે એમના પંચાયત પંચાયત અલગ અલગ પ્રમાણે તાલુકા સદસ્ય, જિલ્લા પંચાયત એવી કરીને તો એ લોકો પોતપોતાના ગામનો વિકાસ કરતા. પણ અમારા ગામના હાલમાં બે હજાર એકવીસની અંદર પ્રતિનિધિ તરીકે રઘુનાથ રઘુનાથભાઈ સાળવે જે તાલુકા પંચાયતની અંદર ચૂંટાઈ આવ્યા અને ત્યારથી આ દહેર ગામમાં રસ્તાનું કામ હોય, પાણીનું કામ હોય કે પછી શિક્ષણ મારફતે કોઈ છોકરો અટવાયેલો હોય એમના માટે કે સેવાનું બ્લડવાળું કામ હોય, લોહીવાળું કામ હોય, તો દરેક રીતે સેવા આપી રહ્યા છે. અને હાલમાં જે દેવસ્થાન માટે, આ દહેરની માતા માટે જેમણે જે કામો કર્યું છે, કામ કર્યા છે, ખૂબ જ સારા છે કે આ દહેરની માતા માટે ફરતેથી એક કમ્પાઉન્ડનું આયોજન કર્યું છે અને મંજૂરીમાં મુકાઈ ગયું છે અને એક સીસી રોડ પણ તૈયાર કરવામાં આવ્યું છે, બનાવવામાં બનાવવામાં મૂકેલું છે. અને બીજું કે આ પાણી જે બે હજાર લીટરની ટાંકી છે એ અહીં અગાઉ ન હતી, પણ અમારા જે પ્રતિનિધિ રઘુનાથભાઈ સાળવે હાલમાં એમને ઉપપ્રમુખની પદવી મળી છે તાલુકા પંચાયતની અંદર, તો એમના તરફથી આ પાણીની સુવિધા કરવામાં આવી છે. અને હાલમાં ટૂંક જ સમયમાં બે હજાર એપ્રિલમાં બે હજાર ચૌદ બે હજાર ચોવીસમાં એપ્રિલની અંદર લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. જેવી રીતે આપણે આહવામાં ડાંગ દરબાર યોજાય છે તેવી રીતે અહીંયા દહેરના રાજમાતામાં પણ એક મેળાનું આયોજન થાય એવું એમનું કહેવું છે અને સક્સેસ થવાનું જ છે, કારણ કે બધી ખબર જાહેરાત કરી દીધી છે અને ટૂંક સમયમાં સફાઈ કામ પણ ચાલુ છે. તો હવે ટૂંક જ સમયમાં બે હજાર ચોવીસમાં આપણે કે એટલે એપ્રિલમાં લોકમેળાનું આયોજન થઈ જશે અને જે કામો થયા છે એના બદલ હું રઘુનાથભાઈ સાવળેને ખૂબ ખૂબ આભારી માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
રઘુનાથભાઈ કાસુભાઈ સાળવે. હવે હું સુબીર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ તરીકે છું.
તો હવે લોકો કહે છે કે દહેર ગ્રામ પંચાયતમાં જે રઘુનાથભાઈ છે એ સારા સારા કામો કરે છે ને તમને આટલો સપોર્ટ કરે છે, તો એના માટે શું કહેવા માગો છો તમે?
અમારા ગામના લોકો ખૂબ જ સારા છે, કેમ કે જ્યારે બે હજાર એકવીસના અંદર મને લાવ્યા ત્યાર પછી જે પણ ગામ લોકોનું જ્યારે અડધી રાત્રે કામ પડે ત્યારે મારા પર કોઈ પણ પ્રશ્નનું નિરાકરણ માટે આવતા છે, તો હું એ લોકોના ખડે પગે ઊભો રહું છું અને આવનારો દિવસોમાં મારી છતાં રહે અથવા ના રહે પણ હું લોકોના વચ્ચે રહીને કામ કરીશ. અને સર્વપ્રથમ તો અમારા ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક એવા વિજયભાઈ પટેલ સાહેબે અમારા ગામના જે રસ્તા હતા એ રસ્તા માટે ખૂબ જ ઘણી મહેનત કરીને અમારો રસ્તો મંજૂર કરી આપ્યો અને પાંચ તારીખે એ એનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અને અમારા ભારતીય જનતા પાર્ટીના એવા મહામંત્રી શ્રી રાજેશભાઈ ગામિત સાહેબે પણ અમારા માટે ખૂબ જ ચિંતિત છે અને ખૂબ જ સારું કામ કરી રહ્યા છે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.